ફૂલ ના નાખજો.
Rhythm by Raja Jogani Group Raj Delori.
હા માં.
લે બસ લે.
એ કોઈ ફૂલ ના નાખશો.
By S A.
Mike બંધ કરી દે, માથે બોલ છે મને.
હું મેલડી કહે ને એ હું પાછું.
માઇક બંધ કરી દેવાનું. તો સાચું. આ માથે પૈસા નહીં.
મેલડી બોલી છે તો પૂરી લે. પણ તમે માતાના વેનમાં
આવું આવું ચાલે, માઇક બંધ કરી દે.
વગર વગર હું ખોડિયાર માતા એવી ના.
ખોડિયાર, ખોડિયાર.
ખોડિયાર માતા આવ્યો વગાડો.
અન બોલજે બોલજે કહેવાય છે, કહેવાય છે માં વફળ છે મારી વરોણા વઢિયાર કરનારી, મારી લાઠી ચારણ વળનારી, મારી ખોડલે આવો, ખોડલે આવો. અરે રે કે માં વફળ છે એક દાડો રાધનપુરમાં કે અરે રે પેલા નવાબને રમાડનારી મારી ખોડલ બોલો ને, બોલો ને. કહેવાય છે, કહેવાય છે મારી જાહલ એક દાડો કે કાળી કોટડી પેલા હમી સુમરા પૂર્યો એ દાડો કે મારી ડગમગ ડગમગ કે પગમાં વેલડો નોખીને કે તમે પાકિસ્તાનનો માર્ગ ચાલ્યો હોય. અરે રે કે કાળી કોટડી વહી મારી જાહલ તમે છોડાઈને લાયો, છોડાઈને લાયો, છોડાઈને લાયો. આવજે આવજે મારી પાકિસ્તાનમાં સતમલકમાં ઓટા ફેરા કરનારી મારી ખોડલ ખોડલ ઘડી વાર ઓટો મારવાના, ઓટો મારવાના.
હું ખોડિયાર માતા આવી દીધા હો.
હા માં.
બારના બહુ વધારે.
રામ રામ રામ.
પછી આપણે પછી જોઈશું, ચાલશે.
ભાઈ.
બારનો બહુ એમ ના જવો જોઈએ.
લે મિલજી, 50 50 મિનિટ ટ્રાન્સફર દે.
પેલો સિક્કો મારો વાગે વિના હો. હા, પેલો સિક્કો મારો વાગે લે ખોડિયાર.
બિલકુલ મિલજી. હા, મેં દે.
એ વગર હું કોદું ના હાલવા દઉં લ્યા.
મિલજી.
હા, જો લે મહેમાનો વધારે આયા. હા, બુઆ પપ્પો હું સતી એકલી આવું વીરા અને હું પાછળ બિહાર બોલે વીરા હું. હા, તો તમારા ચોપડા હું
બસી બસી
હાચું હાચું માવડીઓ.
ગઈ. હે, હું ખોડિયાર ગઈ લ્યા. હું એક સતી માતા લ્યા.
હાચું માવડી. એ સધી માતા વગાડો.
અરે રે કે મારી સધી તમે આવો ને. કહેવાય છે મારી વાજણ ઓભાણના મારી સિદ્ધરાજ રાજાના રાજમાં ભમરા છોડનારી પાટણથી કે અરે રે હેડ હેડ કરતી કડાક મોણા આવનારી મારી સધી આવો ને, સધી આવો ને. કહેવાય છે પાકિસ્તાનમાં લોઠાના ચણોનો નિવેદ લેનારી મારી હમીરિયાની કારી ઝેરીલી નાગણી આવો, નાગણી આવો. અરે રે માં વફળ છે એક દાડો કે પેલા હમીરિયાએ કે અરે રે તને કે ગુજરાતમાં મોકલી. અરે રે કે જે દાડો તમે મેળો માલવા જો એ દાડો મારી નાગોરી ભેંસોનો કે હિસાબ લેવા ગુજરાત જાનારી, ગુજરાત જાનારી. મારી કળાના ચૌધરી પટેલના 70 વર્ષે દીકરા દેનારી મારી હુકી રોડ લીલી કરનારી મારી સતી આવો, મારી સતી આવો. આવજે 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 મારી અરે રે કળા કમોણા દગા વાળિયું કરનારી મારી સતી આવો ને.
ખમા મારી.
હે, હું એક સતી માતા આવી લ્યા હો.
હા માં.
ખૂબ કમાન, ખૂબ મજા.
ખમા પેલી.
આવનાર જનાર મહેમાનો ખૂબ મજા કહું છું હો. કર કુવાસી મજા લ્યા, મને પિયારે મજા. હે સારું, હું સતી હંગાત છું હો તને. હા, જેવા લાયા છે ને એવા પાછા ના હમું કરું તો મારું નામ સતી નહીં હો.
હાચું માં.
હું માતાજી લે હો. હવે હમની જય થાય લે હો.
તારી જય માં. તારી જય મારી પેલી હો. બહારના ભુવા હોય આવી જજો. મહેમાન.
બેસ કરજો.